નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો ભુજ તાલુકાના કુકમા ગામે આવેલા રામકૃષ્ણ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ગોબરમાંથી અવનવી ચીજ વસ્તુઓ બનાવીને વેચાણ કરવામાં આવે છે. ગોબરમાંથી સિત્તેરથી પંચોતેર જેટલી ચીજ વસ્તુઓ બનાવવામાં આવે છે. ગોબરમાં મેંદા, લાકડી અને ગોબર પાવડર મિશ્ર કરી કાચો માલ તૈયાર કરી ગોબરમાંથી વિવિધ તહેવારોમાં દીવડાઓ, તોરણ, રાખડી અને ગણેશ પૂજા થાળી, વોલ- વોલમ્પીસ, ઘડિયાળ, અરીસા અને સુશોભન ચીજવસ્તુઓ બનાવવામાં આવે છે. રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમાના સંચાલન ટ્રસ્ટી મનોજ સોલંકીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ગાય આધારિત ગ્રામ વિકાસના સૂત્ર સાથે રામકૃષ્ણ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે. તહેવારોમાં સૌ લોકો શુદ્ધ અને પ્રાકૃતિક ચીજવસ્તુઓ ઉપયોગ કરે તેવા શુભ હેતુ સાથે ગોબરમાંથી ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે. ગૌશાળાઓ આત્મનિર્ભર બને અને સ્વદેશીતા અને સ્થાનિક રોજગારી તકો ગામડા લેવલે ઊભી થાય તેના રામકૃષ્ણ ટ્રસ્ટ દ્વારા લોકોને પ્રશિક્ષણ આપવામાં આવે છે.